શ્રી ગુરુદેવ દત્ત. કૃષ્ણમ વંદે જગદગુરુ. ફરીથી હવે કૃષ્ણની જરૂર છે. અવતારી પુરુષ પણ એટલા ગૂઢ છે, જ્યાંથી બેઠા છે ત્યાંથી એની લીલાઓ ચાલુ છે. હજુ ભારતે ખાલી પાકિસ્તાનની ઉપર કૂટનીતિક એક્શન લીધી છે તો પ્રજામાં અને પાકિસ્તાનમાં માહોલ છે. લશ્કર જેટલા પણ સુરક્ષા દળ, હોમગાર્ડ સુધીના બધાને એટેન્શનમાં રહેવાનું, તૈયાર રહેવાનું કહી દેવામાં આવે છે. આને કહેવાય પ્રેશર. હજુ હું એ સમયની રાહ જોઈ રહેલો છું. છ મહિના વર્ષની જ વાર છે, હા, કે ભારતીય સેનાની ત્રાળથી પેલી સિંહની ગર્જનાની આમ કેવી ત્રાળ પાડે ને, એ ત્રાળ માત્રથી સામેવાળાના લશ્કરને પેશાબ થઈ જવાનો છે. એમાં કેટલાય દેવો, દેવોની જે સેના છે, મહાદેવના કાર્તિકીની સેના છે, દેવોની જે સેના છે, એ કેટલીય કેટલીય સેનાઓ સૂક્ષ્મ સ્વરૂપે આ વિધર્મીઓનો વિનાશ કરવાની છે. ભારતીય સેનાનો પરાક્રમ, એની ત્રાડ, એનો એની હુંકાર એટલા માત્રથી સામેવાળા સૈનિકને પેશાબ થઈ જવાનો છે કે હથિયાર મૂકી દેવાના છે. અને ભારત ભવિષ્યમાં દેશની અંદર અને દેશની બહાર એવું યુદ્ધ કરવા જઈ રહેલું છે કે આખું વિશ્વ જોશે એની શક્તિ, એનું પરાક્રમ, એનું સાહસ, એની દિવ્ય શક્તિ. મેં તને કીધું ને કે એની અંદર કાર્તિકેયની પણ સેના હશે, દેનો દેવોની સેના હશે, મહાદેવની સેના હશે, રુદ્રગણ હશે, નાગા બાવાઓ હશે. અરે રે રે રે, હર હર મહાદેવ. હિન્દુ શું છે? આટલો શાંત તો આ તો બહુ ભયંકર નીકળ્યો. આપણે તો મિસાઇલ અને અણુબોમ્બની ટેકનોલોજીમાં પડી રહ્યા, આની પાસે તો એવા હથિયારો છે કે જેનો કોઈ જવાબ નથી.
અને ભાઈ, સાહસ, વીરતા, દિવ્યતા એનો કોઈ મુકાબલો નહીં કરી શકે. દેવ અને અસુરોમાં દેવોનો વિજય એટલા માટે જ થાય છે કે એમની પાસે દિવ્યતા છે, પવિત્રતા છે. અને આ તો ફરીથી સનાતન ધર્મની સ્થાપના, જે સનાતન ધર્મ જો અસ્તવ્યસ્ત રહ્યો છે, એની ફરીથી આ પૃથ્વી પર સ્થાપના માટે ભારત એક વિશાળ યુદ્ધ કરવા જઈ રહેલું છે, મહાયુદ્ધ. આ વિશ્વયુદ્ધનો એન્ડ જ મહાભારતથી જ થવાનો છે ને એ ભારતથી જ થવાનો છે. એની ત્રાળ, એની ધાક એવી હશે ને કે કેટલાય દેશો તો એમ જ હથિયાર મૂકી દેવાના છે. <laughs> આ બધું યુટ્યુબ પર ને ટીવી પર અમેરિકા પાસે આટલા હથિયાર ને રશિયા પાસે આટલા હથિયાર ને આટલા અણુબોમ્બ, એ બધું બતાવી બતાવીને તમારા મગજમાં એવું ઘુસાડી દેવામાં આવ્યું છે કે ભારત દુનિયાનું ચોથા નંબરની લશ્કરી તાકાત છે કે ત્રીજા નંબરની છે. પણ જ્યારે ભાઈ મેદાન પર પડશે ને, ઓગણીસો ત્યાસીના વર્લ્ડ કપમાં યાદ છે, ભારતીય ટીમની કોઈ ગણતરી નહીં હતી અને વર્લ્ડ ચેમ્પિયન બન્યું હતું એક પણ મેચ હાર્યા વિના. હે ને, કોઈ મેચ હાર્યું હોય તો મને યાદ નથી. બસ આ અંડરડોગ છે. જવાનોમાં, સિપાહીઓમાં, ઇવન હોમગાર્ડ સુધીના જેટલા પણ જવાનો છે એનું ખૂન ખરખરી રહેલું છે. બસ હવે એક તક જોઈએ છે, બધું સુપડા સાફ કરી દેવાના છે, દેશની અંદર હો અને દેશની બહાર પણ. જે પણ આપણી હાથે ટકરાયો એ નેસ્ત નાબૂદ થઈ જવાનો છે, એનું અસ્તિત્વ ખતમ થઈ જવાનું છે. <laughs> એટલે હું હસું છું, કારણ કે હવે દિવસ આવી રહેલા છે. અમે પણ એ દિવસની પ્રતીક્ષા કરીને વર્ષોથી જીવી રહેલા છે. ભારત હવે વર્લ્ડ ચેમ્પિયન બનવાનો છે, અઘોષિત મહાસત્તા ડિક્લેર થવાનો છે. એવી એની શક્તિ ને સામર્થ્ય અને એનું પરાક્રમ ન ઓળખી શકાય એવી રીતે એની અંદર દેવી સેનાઓ સનાતન ધર્મની સ્થાપના માટે લડાઈઓ લડવાની છે. અને અવતારી પુરુષની લીલા તો જોજો, એની એન્ટ્રી માત્રથી જેમ બિલાડી બહાર નીકળે તો ઉંદરો કેવા ડરમાં ભરાઈ જાય, એવો ધાક રહેવાનો છે. બસ હવે આપણે બહુ નજીક છે. આખું વિશ્વ ભારતનું પરાક્રમ જોવાનું છે. છ મહિના, વરસ કે દોઢ વરસ.
વિચારો કે બે સુડતાલીસની આઝાદી પછી જો આટલું ભારત પરાક્રમી બની શક્યું હોય, જેની તમને જાણ જ નથી, કારણ કે તમે મીડિયામાં આવો તેટલું જ સાંભળો છો, તો સુડતાલીસ પહેલાંનું, ગુલામી પહેલાંનું ભારત કેવું સશક્ત અને પરાક્રમ હશે. આ દેશમાં એમ જ કોઈ શિવાજી અને ઝાંસીની રાણી નથી થયું ભાઈ, કોઈ ભગતસિંહ નહીં થયું ભાઈ. એ દેશની એ ત્રણ કાફી હતા ને આખા દેશ, આખા અંગ્રેજોને ને બધાને. આ તો આખી સેના છે, સેનાની અંદર સેના છે, એની અંદર સેના છે અને દેવોનો સાથ છે. આ બધું તમે દિવ્ય દ્રષ્ટિ હોય તો જોઈ શકો ભાઈ, સામાન્ય માણસનું ગજુ નથી. જ્યારે વોર થશે, ફૂટ ઓન the ground હશે, ચીરી નાખશે. કાશ્મીર પિક્ચર બધા ને પેલી બાઈને કે એને આખી ચીરી નાખે છે, એ રીતે ભારત હવે આ પડોશી દેશોને કે એની સામે જે પણ પડનાર છે બધાને ચીરી નાખશે. તૈયાર થઈ જાઓ હવે બોર્ડર પર અને બોર્ડરની અંદર યુદ્ધ માટે સજ્જ થાવ. છ મહિના, વર્ષ, દોઢ વર્ષનું અનાજ ભરાવો, પૈસા રાખો, બચાવો, દવાઓ રાખો. હવે એની હેબિટ પાડી દો. ભારત એક હજાર વર્ષનો, પંદરસો વર્ષનો બદલો ચૂન ચૂન કરી લેવાનો છે. <laughs> મજા જ મજા છે. બહુ સહન કરી, બહુ સભ્યતા બતાવી, બહુ માણસાઈ બતાવી, બહુ ઉપકાર પર અપકાર સહન કર્યો, બહુ હાથ મિલાવ્યા, બહુ ગલે મિલાવ્યા. <laughs> હવે તલવાર ઉઠાવવાનો સમય આવી ગયો છે.
સજ્જનોની સહન શક્તિ, સજ્જનોની સહન શક્તિ અને પછી એમાંથી ઉદ્ભવતા ક્રોધની કોઈ સીમા નથી હોતી. સમજાય? સજ્જનોની સહન શક્તિ અને એમાંથી ઉદ્ભવતા ક્રોધની કોઈ સીમા નથી હોતી. અને હવે આ સજ્જન ભારત, હિન્દુ રાષ્ટ્ર, એના નાગરિક, એની સહન શક્તિની એણ આવી ગઈ છે. હવે એનો ક્રોધ ભલભલા ભસ્મ થવાના છે. થોડું નુકસાન આપણને થશે, એ બધા શહીદ જ કહેવાવાના છે. ઇતિહાસ લખાવાનો છે. તમારા બાળકોને તમે ભણાવશો અને પ્રાઉડ લેશો કે આ સદીમાં તમે જીવતા હતા. જેમ આઝાદી વખતે જે લોકો જીવતા જીવતા હતા ને એ લોકો પ્રાઉડ લેતા હતા ને કે અમે આઝાદી વખતે હતા, તેમ આજની પેઢીના દરેક વ્યક્તિ પ્રાઉડ લેવાનો છે કે અમે મહાપરાક્રમી ભારતના સાક્ષી હતા. બહુ સહન કર્યું. It is too much. Mahabharata part વનમાં ભગવાન કૃષ્ણએ કહ્યું કે અર્જુન ઉઠાવ બાણ. હવે અત્યારે તો અવતારી પુરુષ મહાદેવ છે. એ મહાદેવ જ કહે છે, હે ભારત ઉઠાવ બાણ. હવે આ કૃષ્ણ નથી કે યુદ્ધ જોતા રહેશે, વગર હથિયારે તમને સપોર્ટ કરતા રહેશે. હવે આ મહાદેવ છે, જરૂર પડશે તે ખુદ ત્રિશૂળ ઉઠાવશે. એના અસંખ્ય રુદ્રો એક્ટિવ થઈ ગયા છે, તમને નહીં દેખાય. બધું જોશો તમે. શાંતિ રાખો, ધીરજ રાખો, ગર્વ રાખો, તમારા ઈષ્ટદેવ કુળદેવી આગળ દીવા જલાવો. ભારત બધું સરખું કરવા જઈ રહેલો છે. આ દુનિયાને બધી ઠેકાણે પાડી દે. લડવા દો અત્યારે જેટલાને લડવું છે તેટલાને. Russia, Ukraine, Middle East, Israel, Iran, જે થવાનું થવાનું. છેલ્લે આ બધાનો સરવાળાનો હિસાબ ભારત જ કરવાનો છે. કુંભકર્ણને જગાડ્યો છે.
<laughs> હું ખુશ છું. કેમ ખરા? કેમ કે હવે હજારો પંદરસો વર્ષનો હિસાબ, પાંડવોનો તેર વર્ષનો વિનવાસ હતો ને, બસ હવે હિસાબ ચૂકતે કરવાનો સમય આવી ગયો છે. છ મહિના, વરસ, દોઢ વરસ, બહુ દૂર નથી. બે હજાર ત્રીસ સુધીમાં ભારત ભલ ભલાનો હિસાબ કરી નાખવાનો છે. ઇસ્લામ ખતરે મેં હૈ, ખલીફા રાજ, આવું બોલવાવાળા હોડીએ નથી જરવાના. આ બધા ઈસાઈઓ, મેં તમને કહ્યું છે ને કે ભારતીય સંસ્કૃતિ પર આ મિડલ ઇસ્ટનો અને આ અંગ્રેજોનો, એટલે યુરોપનો, અમેરિકાનો જે પ્રભાવ પડ્યો છે, હવેનું આ યુદ્ધ એ પ્રભાવ ખતમ કરીને સનાતન ધર્મની આખા વિશ્વમાં સ્થાપના કરવાની છે. થઈને જ રહેવાનો છે. ડરશો નહીં, મારી જેમ મજબૂત બનો. મહાદેવ ખુદ છે, પછી હું ચિંતા કરો. અઠવાડિયામાં એક બે વાર મહાદેવના મંદિરે જાઓ, ભજન કરો, કીર્તન કરો. આ વખતે મહાદેવ છે, કૃષ્ણ ભગવાન નથી કે થોડી કચાશ પર રાખે, આ તો બધું પૂરું જ કરે. જો હવે ભારત હજાર પંદરસો વર્ષોનો એની ગુલામીની પીડાનો કેવો હિસાબ લે છે. મેં તમને કહ્યું ને, ઓગણીસો સુડતાલીસના સૈનિક જે ઓગણીસો સુડતાલીસ પહેલાંના જે આઝાદીમાં લડવૈયા હતા, એ જે પ્રાઉડ લેતા હતા, એથી વિશેષ પ્રાઉડ તમે અને હું આજની પેઢીઓ લેવાની છે. એવું ભયંકર યુદ્ધ કરવા ભારત જઈ રહેલું છે, જેની તમે કે મેં કલ્પના નહીં કરી હોય. આપણી પાસે એવા અસ્ત્રો શસ્ત્રો છે કે જે ક્યારેય છાપામાં નથી આવ્યા, કે ક્યારેય એનું એક્ઝિબિશન કર્યું નથી ભારત સરકારે. અમુક દિવ્ય શક્તિઓ પણ છે, અમુક દેવો પણ છે જે રૂપ બદલીને ભારતીય સેનાઓમાં છે. જોતા જાઓ, આજકાલ તો ટીવીનો યોગ છે, તમારા ટીવી પર આવવાનું જ છે. વર્ષનું ઇન્ટરનેટ ભરાઈ દેજો, પછી પૈસા મળે નહીં મળે ઇન્ટરનેટ ભરવાના. જોતા રહો, જોતા રહો, મજા આવશે. ફરીથી મોબાઈલ બધાના છૂટવા છે, છૂટવાના છે, ટીવી બંધ થવાના છે. આ બધા બદમાશ ઉપદ્રવ જે છોડેલા છે, જે બદમાશી કરે છે, ગમે તેવું પીરસે છે, એ બધા નીચે આવેલા છે. અને બધાના ગ્રહ હવે ભારત જ ઠીક કરવાનું છે. તમને હજુ ખ્યાલ નથી ને? તમે હિન્દુ છો, સનાતન ધર્મના, સનાતન ધર્મનું અંગ છો, પણ તમને હજુ ખ્યાલ નથી. તમે ખાલી રામાયણ ને મહાભારતમાં જ દિવ્ય શક્તિઓને સાંભળી છે, ઋષિ મુનિઓની, અવતારી પુરુષોની કથાઓ તમે સાંભળી છે, એટલે તમને અનુભવ નથી. અમે એ લોકોની સાથે જીવ્યા છે. એક અંગૂઠો દબાવે ને ભાઈ, પ્રલય લાવી દે એવી એમની તાકાત જોઈ છે. એક મુઠ્ઠી ચાવલમાં સારે ગાંવ કો ખિલા દે એવી એમની શક્તિને સમૃદ્ધિ જોઈ છે. તમે શું સમજો છો તમારા સનાતન ધર્મને? એ ફાધરનો ફાધર છે. એની શક્તિઓ તમે જોશો અને પ્રાઉડ લોશો કે ભાઈ, હું સનાતની છું. જે બદલાઈ ગયા છે ને મોગલોના અંગ્રેજોના રાજમાં ભયથી કે લોભથી, એ પણ સ્વૈચ્છિક રીતે કે હું તો ભાઈ આ દેશનો જ છું એટલે હું સનાતની જ હતો, એ પણ સ્વૈચ્છિક રીતે સનાતન સ્વીકારી લેશે. એવું પરાક્રમ ને એવું શક્તિ બધા જ જોવાના છે. તમે અને હું બધા જ જોવાના છે, એના સાક્ષી બનવાના છે. અને ત્યારે તમને ખ્યાલ આવશે કે આપણી સનાતન ધર્મ, એની શક્તિ શું છે, એનું સામર્થ્ય શું છે. આખા વિશ્વમાં સનાતન ધર્મની સ્થાપના કરવાની છે તો એમાં ભારતનું પરાક્રમ કેવું હશે એની ખાલી કલ્પના કરો ને. હું તો જોઈ રહેલો છું એટલે તો આટલો ખુશ છું. હર હર મહાદેવ, જય શ્રી રામ. આના નારા ગલીએ ગલીએ લાગવાના છે, સરહદો પર લાગવાના છે. દુશ્મનોને એમ થશે કે આપણે ભારતીય લશ્કર હાથે લડી રહેલા છે કે કોઈ પરગ્રહી જીવ હાથે રહેલા લડી રહ્યા, એવી શક્તિ ભારતીય સેનાની હશે એ વિચાર તો થઈ જશે. સાલું, આપણે કોની સામે લડી રહેલા છે? આ કોઈ એલિયન તો નથી ને? <laughs> પ્રાતઃકાળમાં સંજય બોડીવાલાની આજ મસ્તીમાં આ રાષ્ટ્ર, આ ભૂમિ, આ માટી ને પ્રણામ. ધન્ય છે પરમાત્માને કે મને આ ભૂમિ પર જન્મ આપ્યો છે. આ ભૂમિનું મેં અનાજ ખાધું છે. ગંગા, સરસ્વતી, તાપી, નર્મદાનું મેં પાણી પીધું છે. હિમાલય પર્વત પર મહાદેવને નિરાખ્યા છે. અહીંયા દ્વારકાધીશ છે. સોમનાથ મહાદેવ રૂપે સ્વયં મહાદેવ છે. મહાકાલ રૂપે મહાદેવ છે. દુર્ગા એના વિવિધ સ્વરૂપે આ ધરા પર છે, આ ભારત ખંડમાં છે. ધન્ય છે પરમાત્મા, તારી બહુ કૃપા છે કે તે મને આ ભૂમિ પર જન્મ આપ્યો છે, સનાતન ધર્મમાં જન્મ આપ્યો છે અને સનાતન ધર્મ જેવા મને સંસ્કાર આપ્યા છે. હે પરમાત્મા, તારો ખૂબ ખૂબ આભાર છે. જ્યારે પણ જન્મ આપે આ ભૂમિ પર જ આપજે. આ આ ભૂમિના સંતો અવધૂતોનો સાથ આપજે. સંતત્વ જેવું જીવન આપજે. અમારા જીવનથી માનવતા મહેકી ઉઠે એવું અમને જીવન આપજે, એવું અમને બુદ્ધિ આપજે, એવી અમને એવું અમારું ચરિત્ર આપજે, એવું અમારું શુદ્ધ સાત્વિક જીવન આપજે. હે પરમાત્મા, આ રાષ્ટ્ર પર તારી કૃપા હંમેશા રાખજે અને આ રાષ્ટ્રના અમારા ભોળા ભાલા ભાઈઓ બહેનો, સનાતન ધર્મીઓ, માતાઓ પર, ગુરુભાઈઓ પર, સખાઓ પર તું એટલી જ કૃપા રાખજે અને એને પણ આ યુગ પરિવર્તનના સાક્ષી બનાવજે. એ જ પરમાત્મા હું તને પ્રાર્થના કરું છું. શ્રી ગુરુદેવ દત્ત. કૃષ્ણમ વંદે જગદગુરુ. હે મહાદેવ, હવે તું સરખું કર. શ્રી ગુરુદેવ દત્ત. મળીએ ત્યારે.